ઝઘડિયા તાલુકાની પ્રાથમિક શાળા નવા ટોઠીદરાએ ગુજરાત તેમજ ભરૂચ જિલ્લાને ગૌરવ અપાવ્યું. સ્માર્ટ ઇલેક્ટ્રિક પોલ નામની કૃતિએ રાષ્ટ્રીય કક્ષાએ આકર્ષણ જમાવ્યું. બાવનમો રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસ ભોપાલ, મધ્યપ્રદેશ મુકામે તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસથી ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ દરમિયાન યોજાયું હતું, જેમાં સમગ્ર ભારતમાંથી બાળ વૈજ્ઞાનિકો પોતાની કૃતિ લઈને આવ્યા હતા. ગુજરાતમાંથી કુલ આઠ કૃતિ પસંદ થઈ હતી, જેમાં ભરૂચ જિલ્લાની ઝઘડિયા તાલુકાની પ્રાથમિક શાળા નવા ટોઠીદરા દ્વારા સ્માર્ટ ઇલેક્ટ્રિક પોલ નામની કૃતિનું પ્રદર્શન કર્યું હતું, જેમાં લાઇટના થાંભલા પર કરંટ ઉતરતો હોય તો લોકોને લાઇટ અને અવાજ વડે જાણ થઈ જાય, જેથી લોકો તે થાંભલાની દૂર રહે અને પોતાનો જીવ બચાવી શકે. બીજા પોલ પર જીપીએસ સિસ્ટમ લગાવેલી હતી, જ્યારે થાંભલો તૂટે તો તેની જાણ જીઈબીને તરત મેસેજ અને લોકેશન મળી જાય, જેથી કર્મચારી ઝડપથી સ્થળ પર પહોંચી રિપેરિંગ કરી શકે. આ કૃતિ મુલાકાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું, જેમાં અત્રેની શાળાના માર્ગદર્શક શિક્ષક ઉર્વેશભાઈ પટેલ તથા વિદ્યાર્થી ભાવિક માછી અને જેનિલ પટેલ આ બાળ વૈજ્ઞાનિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ ભરૂચ જિલ્લાનું અને ગુજરાતનું ગૌરવ વધાર્યું. આ કૃતિ મુલાકાતીઓ વચ્ચે આકર્ષણનું કેન્દ્ર બની હતી અને પ્રોજેક્ટની ખૂબ સરાહના પણ કરી હતી. આ પ્રોજેક્ટને મદદ અને સહકાર આપનાર શાળાનો સ્ટાફ, કૃપાચાર્ય, સીઆરસી, બીઆરસી, તાલુકા અને જિલ્લા પંચાયત શિક્ષણ અધિકારી, ડાયટ પરિવાર, તાલુકા અને જિલ્લા પંચાયત શિક્ષક સંઘ પરિવારનો આચાર્ય દિલીપભાઈ સોલંકી દ્વારા આભાર વ્યક્ત કરાયો હતો. બાળકોને ભવિષ્યમાં પણ પ્રોત્સાહન મળી રહે તે માટેના પ્રયત્નો યથાવત રહે તેવી આશા પ્રગટ કરવામાં આવી હતી.